કોઈ મંજી મંજી તો આમને જ નહીં ને. હલો, કાં કઈ મંજી? મારું નામ સમલો ભગત. ઊંધાએ હીધો ને ઊંધાએ હીધો ને હિંદાએ ઊંધો કલાકે મોવડે વે કે પુણીએ બધે બીએ. આડાએ ઊંધો ને ઊંધાએ હીધો, કોઈથી ના બીએ. ભલભલિયા હીધા કલાકે ડાકણા કે ભૂતાણે. હા,
બાબા બાબા બાબા,
સમલો કાઉ ના.
અત્યારે બહુ બધા અમને લાઈ.
કા વાત કરે? કુલા કાહે?
હા, બહુ બહુ બધા જવા દેખાય તે
હાથે હાથ કુલા કાહે?
બોલાવે.
હા,
પહેલો નંબર.
પ્રણામ. કहाँ કાહે?
આજાય.
હા, કાઉ ના.
પોળી ગમલી आहे.
કા વાત કરે? કાની આ પોઈ?
ગામની आहे.
ગામને કા કરે? કા
સરકારી નોકરી લાગલી आहे.
સરકારી નોકરી તું કા કરે?
પબજી રમે જાય ભેડે.
પબજી અમે તે તો તું કાંઈ નહીં હોય. આગળ ચોખા બનાવલા તેણે કાઉ ના?
વરસાદ પડનેલો કે નહીં તો બાજુવાળી એક પોરી आहे ના, ऊ લાઈન મારે તાય.
હા, ચોખા કા વરસાદમાં ગણલાઈ ગયેલા બાજુવાળાને કા?
હા.
હા હા, તો ચાલે કે નહીં બાજુવાળી?
નાઈ, મને તો એ જ જોઈએ.
બાજુવાળીમાં કા ખામી છે?
કાળી आहे.
તારી તો રાત્યા ચમકે તા કા.
નાઈ નાઈ, મને તો તે સરકારી નોકરી વાળી જોઈએ.
ચાલ તો ચાલ, ચોખા બનાવ્યો છે.
હા જા.
ઓમ બૂમ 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 સ્વાહા. એ ચોખા લે. એ ઘરમાં હો લાખી આવે ને બારણામાં હો લાખી આવી તો વરસાદ આવે તો ગણલાય નાય.
હા જા બાબા.
આજે હું હાંજી બહુ વરસાદ આવવાનો વાત જા દે ને.
સમનો બાબા કે.
મારું નામ સમલો ભગત.
દોરાએ બોલાવે ક્યાં?
હાથ હાથ તુલા કાહે?
બહુ બધા.
હાથ તે
બે નંબર.
દારૂ જવાની લાગે તો રે.
કા વાત કરે? ચાલ જાઓ. કા કરે કા ઈરા
મેં નહીં આવું.
આવાજ કોને કરે?
કા ના આવો જાઓ જાઓ જાઓ. ના લેના કાવ ના.
દારૂ બહુ પીતા હે.
આવા દારૂ યાર કાંઈ ના હોય, દારૂ જ દેખાય આવે. કેમ દેશી બી કે ઇંગ્લિશ?
દેશી.
હા દેશી બહુ હાજો પી ને તો બોલે દેશી.
હાજન ને.
હા હાજો. કામ ધંધા કરે કે નહીં કરે?
ઘેરે જ બેહી રામ.
હા એટલે દારૂ જ દેખાય તું આતે.
હા વારે.
તું કા કરે બોય ઘરે?
મેં તે ઘરે એની એની મમ્મી આ હે આખો દી પી પીને મારા બધા ઘરમાં ના લૂંટી કર્યા, હોના ચાંદી બધા વેચાઈ ગયા ને દારૂ જ પીયા કરે આખો દી. મેં બહો રૂપિયામાં મજૂરી કરે ને એ મારા બધા વેચીને ખાઈને દારૂ પી ગયો.
કા વાત કરે દારૂ જ ઘર કામ ધંધા કરતા કા હોય તું? હા
એને ઘેરે જ બેહી રામ, કઈ કામ કરો પૈસા બી નહીં જુવે.
હા હા માય કમાય તે ખાય કે?
હા વારે.
હા હા વળી. ચાલ તે તું આ બાટલી બનાવ્યો છે એક બાટલી જ પીમના જોઈએ ને તું એ.
હા.
ઓમ બૂમ ધૂમ સ્વાહા. તે બાટલી પી બધા ઉતરે છે તું.
આવું બાટલી છે, કઈ ચડે નહીં.
બધું ચડે ને તમને દારૂ ચડે ને આ નહીં ચડે.
નીંદ ચડે ને.
તારું ઉતાર ઊભી રહે નહીં તું. એ ચોખા લેજે ગજાને ખીવડા દે.
હાજા હાજા મેં લે જતા હે.
મારું નામ સમલા ભગત. સીધાયો ઊંધો ને ઊંધાયો નીચો કલાકે. ચાલ તે જા ઓય.
હાજા હાજા.
સમલા બાબા અટકી જય.
માના લાગે સુધરે.
કા વાત કરે નાઈ સુધરો કે સુધરી
લાગે.
બાબા લે પોટલી.
ગયો. એ કા ઉફી ગો?
કાંઈ નહીં, કાંઈ નહીં.
હા તું હો જા હે. તે કુલા કા હાજે દૂરા હાથ
ત્રણ નંબર.
મારા નામ સમલો ભગત. આડા ઊંધો ને ઊંધા આળો કલાકે.
બાબા બધા માતા આપણે દિવાળી બગડી ગઈ.
કાઉ ના પોહા? કલાક કાઉ ના?
બધા દિવાળી ફરે મેં ચાંદરા ફરે.
કા કરે ઝાંઝરામાં? કા ઝાંઝરામાં દિવાળી કરે ફટાકડા?
બે દિવસથી દવાખાને ગયો, બાટલા બી ચડાવ્યા, દવા બી લીધી, તો બી નહીં સારું થાય.
તો કાઉ ના?
પેટમાં માઠું કે
કોના પેટમાં માથું દુખે?
મારે માઠું.
આના પેટમાં ટોણા માથા દુખે.
હા,
એ ટોણા માથા કાં જનો?
વડાપાવ ખાવા ગયેલા ના,
હા, વડાપાવ ઘરના ખામના તઈ ના દેખાય તું.
ઓય હાજી હતી ઓલે ખાઈ લીધા.
હા, પોહે એટલે વડાપાવમાં ભેરવાઈ ગયેલા.
વડાપાવ
કાં ખાવ ગયેલા વડાપાવ?
Boarding boarding.
હા, ઓલે જ
હા,
લે ચોખા બનાવ્યો છે તું. આ ઘર જઈને ખાઈ લે. હાંજે હોઈને પાછી ખામ ના, ને સવારે ઉઠવા પહેલા ખાઈ લે એમ ના. ને ઝાંઝરે જાય ત્યારે ઝાંઝરામાં લઈ જાય ના, તાહો ખામ ના.
હાજા ત્યાં તો જાય ને
હા, બધા હાજા ઉજાય. મારું નામ સમલો ભગત બોલે, મારી જાન.
પૈસા ના નામ લઈને આવ્યા અમે.
કા કર વડાપાવના પૈસા જોડે.
વડાપાવ જ પૈસા આવતા.
હા, વડા પોહી ઉફે આમને લાવી.
હા, હાજી હતી ના.
હા હાજી ઓલે ચાલ દે, જવા દે, કાંઈ ના પાછા આવે ત્યારે ઓફીજી
હા, ઓલે હા ચા
માણસે કરી જવા.
ખાતામાં લખી દો કે કા કરે.
ના ના, ખાતામાં લખી દી ના
ચાલ દે ચાલ.
નહીં ના અલગથી.
તો નહીં મિલે.
દોરા કઈ ગયો આવ્યો નાઈ ને?
ચાર નંબર.
ચાર નંબર. મારે એક જ કામ થોડા દોરા હો કામ કે નહીં? કામ ના પોહી
આ હમણે તાનું વાંદર ઢોલકા કે બેન્ડ વાગે વાગે ઉલે આખો દી નાચ્યા જ કરે.
કા વાત કરે? કોધે કો દેખાય હો નાઈ ને?
એથે જાહે એથે ઊંઘી રંડલો ઓ.
હા, નાચી જાય એટલે એમ ઊંઘી જવાનું ને.
તીન તીન ને ચાર ચાર વાગ્યા સુધી બેન્ડમાં નાચ્યા જ કરે. મેં તો કંટાળી ગયેલી આઈ, ખેતીમાં હો કઈ કરું નહીં લાગે ને કઈ નહીં.
હા કે મેં તો એને કહક નાચે નાચે કે નહીં નાચે?
હા, નાચે નાચે, બેન્ડ વાગે ઉલે બહુ નાચે.
કા વાત કરે? હા, હાજે જ જો તો નાચે.
ઓહો, નાચ્યા જ કરે આખો દી.
કા વાત કરે? ચાલ તે કાંઈ નહીં, તું આ કાંઈ ને કાંઈ કર્યું ફે.
હા જા, ઓ નાચે નહીં તો હા કરી આપી માં.
હા જ જા, નાચું ન હું બોલે જી.
હા જા.
ઘર કા કલે ખેતીમાં ભાતમાં રોપલા કે નાઈ રોપલા?
ભાત રોપેલા હે.
કા વાત કરે, કયા જયા કે ગુજરી?
જયા હે જયા.
હા, તે કાઈપા કે બાકી?
ઓ તો કાંઈ કાપુ હો નહીં લાગે, ઉલે હજુ તે કાપુ ના હો બાકી જાય.
કા વાત, એક તો વરસાદ આવ્યા કરે તે નાઈ કાપુ દે.
હા, ઉલે જ ને તે બાકી જાય હજુ ભાત કાપુ ના તે.
તો પોરેટે માં જ ઓફે.
હા જા હા જા, હજુ તે કાપુ ના જ કાપુ ના જ બાકી, ઉલે પાઠી લઈ જાય જા.
હા જા, લે ચોખા લે જા.
હા જા.
એ નાચું ન કા ડીજે હો નાઈ હમરાઈ આતે.
હા જા હા જા.
ચાલ તે જા. હજુ કુલાક બાકી आहे?
બાકી आहे.
કા વાત કરે, બહુ રોહન આજથી.
હા હા,
ચાલ તે હાથ કદે ગો.
લાઈટ જોઈ ગઈ ને પાછી આવી ગઈ.
કા વાત કરે, જીબી વારે અહાજ ગમે ઝેર કાપી થવે એટલે બપોરિયા જ કાપે ઊંઘો ના ત્યારે.
લાઈટ ગઈ.
કા વાત કરે,
pushpa Raj, मैं झुकेगा नहीं. Pushpa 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 Pushpa.
pushpa બોલે માણી જાન.
दाढ़ी पे जो हाथ फेरे।
तेरी झलक अशरफी श्रीवल्ली नैना मदक बर्फी। तेरी झलक अशरफी श्रीवल्ली बातें करे दो हरफी। सारा जमाना है मेरे पीछे पर ये दीवाना।
કાઓ ના પોહા,
દોસ્તાર હાથના પિક્ચર એવું ગયેલો તે ડોહાડિયા ચોકા ચોડી ગયેલો હે.
કા વાત કરે,
કોણા
મારો પોહા એ વાહેલો હોજો
કદે ગો? હા, પોહો કે પોહે?
કોહક બાયો જો કર્યા કરે.
ડોહાડી જોહ કર્યા કરે તાહે.
આ તો ડોહારી જહો જ દેખાય. ડોહારી આહે કે કા?
ડોહાડી જોહ જ જીવૈયા કરે, પાવડર ચાલલી ને લિપસ્ટિક ને ફેર લવલી ને ઓહન ચોપડી ફેર્યા કરે.
કા વાત કરે, કેણા પેચ્ચા વેલો ગોઈલો?
pushpa
હા, pushpa બોલે માણી જાન. કાથી આમનો? કાથી આમનો?
ગામમાંથી આમનો
કા ગામનો આહે? ઓળખાય હો નાઈ જહો, કારો કારો દેખાય પાછો.
આ કરે ફેર લવલી ને મેકઅપ ને હોજ બહુ ચોપડ્યા કરે પાછી.
ઓ અધે કા આવે અધે રો ડોહારીએ દેખે નાય કે એ ટોણી સીરીવાલી નહીં આહે, મંજુ આહે મંજુ. આવો હીરો કલાકે ને તો ડોહા હોય તો કલાકે.
હલો
સમલો ભગત બોલે માણી જાન.
તમે એને કા કરા એ અધે થાવ. આ તો એ માથે ડેપો એ બહેલો જો દેખાય.
હા
ચોખા બહુ ઉડે જવાના.
હા, ડેપો એ કેળા ખાયતા હે.
હા કા
એકા ડોહાડી આહે હાથે.
હા લાગે કા?
પેલા મુન્ને એરેલી આહે યા કેળા ખાતા ડોહાડી હાથે.
હા હા, તો હાજો તો ઉજી કે નહીં?
ઉજે ઉજી કેળા તે ખાઈ લે, હવે ચોખા ખાવડાવ.
હા હા
એ ચોખા લઈ જા,
હા, લાવ ઓફી દે.
એ ખાવડાવી દઈએ
હા
ને એ પાણીથી નવડાવી દઈએ.
હાજા
કલાર ને બધા ઉતરી જાય. pushpa હો
હાજા હાજા
બહુ ના કે નહીં બહુ વધે
मैं झुकेगा नहीं साला.
કા નહીં ઝુકે? હવારે ઝુકે કે નહીં ઝુકે?
બધા ઉભા ઉભા જ.
જાંજરા હો ઉભા ઉભા જ
ઉભા ઉભા જ.
કા કરું ને તે ને ખોભા કાઉ ના તું ના
લાકડા કાપુ ગોયલો વહાં હોઈ ગોયલા.
તું બોલવા જાજો ને સુક્કા રહેતા હીરો હુઈ ગઈ
રેગો પણ નાય ફરક પડ ના
તો ઉઠવા જા ના તો કુમકતો જા.
તો હો નાય ફરક પડે. તું જ બાબા જે કર્યો ફેતે
આને એમને હીરો કલાક
દોહરા ઉભાડી.
એ તો હીરે વાકો હોઈ ગયો.
કા કરો બાબુ બાબા?
એ ચાલ કાંઈ ના, એક હારા જ ચોખા ધોવા બનાવ્યો ફરી
મારે ગામમાં તે કાંઈ ઇજ્જત નહીં રોંધી દીધી.
કલાક કાઉ ના
મંગલી માએ સોલી માએ ચોંપી ડોહ્યા બધા લાકડા કાપી આમનો.
બધા લાકડા કાપી લાગ્યો.
હા, ફળિયામાંથી એક લાકડા જ નહીં રોંધી દીધા પાછી.
કા વાત કરી?
બધા માં જ આખો આવ્યા કરે પાછી કા કરે મેં
લાકડા વેચીને દારૂ પીતો હો લાગે.
અહત લાગે તાહે માહો.
હા ચાલે, કાંઈ તોણી ઇજ્જત લાવી કાઢે ને યાહો લાવી કાઢે.
કાંઈ હાજ્જા કરી ઉફી હાકા જો તો ઓહો આવી જાય પાછો.
હા જા. હા, એ પિક્ચર એનો ભૂલી જ જી.
હાજા
એ ચેખવા લઈ જા.
હાજા.
ડોહાડીયા નામ કા?
શિવાલી.
દિવાલ નામ તો હાજા હે.
હા, એક જ જોવે તાહે હા આખે માથે શિવાલી જ જુએ હા તાહે આખે.
તો લાવી થાવ ને લાવી થાવ
એ તે લાકડા કાપે પાછી માં કહો લાગા લાયો ફૂનો.
તો કાંઈ નહીં.
પણ સરકારી નોકરી વાળી પાછી જુએ હા આખે માથે પણ લાકડા કાપે તો પોહી કોણ ઉફે?
હા હા, કોઈ ના આવ્યો ભાઈ. ચાલે, કાંઈ નહીં તો હાજો હોય છે.
હા જા ચાલ, મંગલા બાબા કે જય.
હા ચાલ તે
જય.
પાછા આવજા.
હા હા જા.
હા,
मैं झुकेगा नहीं.
બધા ઝૂકી છે તુણા. ત્યાં ખુલ્લા કા હે હજુ?
પતિ ગોવા
કા વાત કર, પતી ગયો કે?
પતિ ગોવા પતિ ગોવા.
આજ તો વહેલા પતી ગયા. ચાલ તે બંધ કર.
બંધ કર દે.
મેં હો ઘર જામ ન હોય તે.